આમ તો આટલી નાની પતંગ એટલે સૌથી નાના બાળકોને પટાવવા માટેની પતંગ, બરાબર? પણ હું તો મારા કિચનમાં ડેકોરેશન માટે નાની પતંગ વાપરું છું. તમે પણ તમારા ઘરમાં લગાવજો, એટલે ઉત્તરાયણના દિવસે અગાશીમાં જાઓ ને એ પહેલાં જ તમને ઉત્તરાયણનો માહોલ તમારા ઘરમાં એ ફિલિંગ આવશે. હવે આ તો વાત થઈ બાળકોની. મોટા જે છે એ લોકો દોરીનો માંજો જે કરવાનો હોય એ કરતા જ હશે, મને ખબર જ છે. પતંગના રસિયા એટલે આમ રાહ જોતા હોય પંદર દિવસ પહેલાંથી, હે ને? અને મમ્મી, દાદી, નાની જે હોય ને એ લોકો ઉત્તરાયણની રેસીપી બનાવવામાં બિઝી હોય. સો આજે આપણે ઉત્તરાયણની એક સરસ મજાની રેસીપી જોવાના છીએ અને એના માટે આજે આપણે ઇન્વાઇટ કર્યા છીએ પારુલબેન અવાસિયાને, જે જુનાગઢથી છે, અમદાવાદમાં રહે છે અને દસ વર્ષથી ફૂડના કેટરિંગના બિઝનેસમાં જોડાયેલા છે. વિડીયોઝ પણ કરે છે, રેસીપી પણ બનાવે છે અને ઓર્ડર પણ લે છે. તો આજે એ નાગર કોમ્યુનિટીની એક સરસ મજાની ટ્રેડિશનલ ઉત્તરાયણની જે રેસીપી છે, તીખો ખીચડો અને ગળ્યો ખીચડો બે બનતો હોય. અને ગળ્યા ખીચડાનો પર્પઝ શું હોય છે ખબર છે? ભગવાનને ધનુર્માસમાં પ્રસાદ ધરાવવા માટેનો હોય છે. ઉત્તરાયણનો દિવસ એટલે છેલ્લો દિવસ, પણ આખો આ એક મહિનો જે કહેવાય ને ચૌદ ડિસેમ્બરથી ચૌદ જાન્યુઆરીનો, એમાં ભગવાનને જુદા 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 ગળ્યા પ્રસાદ ધરાવવામાં આવે છે. રાબ, શીરો, વસાણું, પાક બધા શિયાળાના હોય એ એ જ રીતે નવા અનાજનો ગળ્યો ખીચડો, એ બાજરી પણ હોઈ શકે, ચોખા પણ હોઈ શકે, ઘઉં પણ હોઈ શકે, પણ ગળ્યો હોવો જરૂરી છે. તો પારુલબેન આજે આપણને શીખવશે ગળ્યો ખીચડો, જે છડેલા ઘઉંમાંથી બનાવવામાં આવે છે. તો ચાલો પારુલબેનને મળીએ. કેમ છો પારુલબેન?
મજામાં.
નમસ્તે.
નમસ્તે.
અત્યારે વિન્ટર સરસ સેટ થઈ ગયો છે, રાઈટ? અને આઈ નો કે તમારા કોમ્યુનિટીમાં ટ્રેડિશનલ રેસીપી ઘણી બધી બનતી હોય છે, રાઈટ?
હા, સાચી વાત.
અને અત્યારની તો તમે બનાવતા જ હશો, પણ એ સિવાય ટ્રેડિશનલ પણ. તો અત્યારે વિન્ટરમાં તમે ઘરે પોતાના માટે અને કેટરિંગ માટે, બંને માટે કઈ કઈ રેસીપી બનાવો છો?
હવે શિયાળો છે એટલે ખાસ ટ્રેડિશનલ આઈટમ બનતી હોય છે.
હમ હમ
એમાં હું દૂધિયો બાજરો, ખીચડો, ઘૂઘર લપ્પો, ઊંધિયું એવું બધું બનાવું છું. અડદિયાને સુખડીને તો બધું ખરું જ, એ બધું અમે બનાવીએ છીએ.
રાઈટ. આજે શું બનાવવાના છો?
આજે હું ટ્રેડિશનલ આઈટમ જે ખીચડો જ છે એ બનાવવાની છું.
હમ
સામાન્ય રીતે બધામાં બનતો જ હોય છે ખીચડો, પણ એ ખારો બનતો હોય છે.
હા હા,
અમારી કોમ્યુનિટીની ખાસ ખાસિયત એ છે કે અમે લોકો સ્વીટ ખીચડો બનાવીએ છીએ અને ઘઉંનો જ.
ઓકે. ઘઉંનો
હા જી, સાત ધાનનો નહીં પણ ઘઉંનો.
ઘઉંનો ગળ્યો ખીચડો.
હા, ગળ્યો ખીચડો.
Right right. અને આ શું છે?
ઘઉં છે અને છડેલા ઘઉં છે, જે અત્યારે આપણને તૈયાર મળી છે માર્કેટમાં. પહેલાંના સમયમાં એ છડવા પડતા.
ઓકે.
તો ઘઉં છડવા માટે પહેલાં શું કરવું પડે? પાંચથી સાત કલાક ઘઉંને પલાળી રાખવા પડે.
હમ
પછી એને કોરા કપડાં ઉપર વોઠાવવાના, એટલે કે સૂકા કરવાના, પણ બહુ ન થવા જોઈએ, થોડીક વાર પાંચથી દસ મિનિટ વોઠાવવાના, મોઇશ્ચર રહેવું જોઈએ.
હમ સુકાવાનું, મોઇશ્ચર રહેવું જોઈએ થોડુંક. હા,
પછી એને ખાયણી દસ્તાથી ખાંડી થોડા થોડા લેતા જવાના, ખાંડતા જવાના હળવે હાથે, કે જેથી ફોતરું છૂટું પડી જાય.
ઓકે. અચ્છા, ફોતરું કાઢવાનું, રાઈટ રાઈટ.
હા, અને પછી એને પાછા કોરા કપડાં ઉપર થોડીક વાર પાંચ બે ત્રણ કલાક રાખીએ ને, અને પછી એને સુપડેથી ઝાપટી અને છોડા ઉડાડવાના.
હા હા, છોડા ઉડાડવાના.
એ પછી જે મળે ને એ આ સફેદ ઘઉં જે કહેવાય, એ છડેલ ઘઉં મળે.
ઓકે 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 ઓકે.
અને આપણે આ છડેલ ઘઉંમાંથી ખીચડો બનાવવાનો છે, તો થોડીક એક પ્રોસેસ આગળ કરશું કે આપણે તેને મિક્સરમાં ક્રશ કરવાના.
હા,
પણ હા, મિક્સરમાં ક્રશ કરવાના.
મિક્સરમાં ક્રશ કરવાના. હા હા,
એ ખાણી દસ્તામાં જ થાય છે એકચ્યુઅલી આગળની પ્રોસેસ, પણ આપણે હવે અત્યારે મોડર્ન યુગમાં મિક્સર યુઝ કરવા માંડ્યા છીએ.
બરોબર છે, બરોબર.
એટલે આ જે ઘઉં અત્યારે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે, છડેલા ઘઉં બોલે ready મળે, ઘંટી પર મળે.
અચ્છા, રેડી મળે જ છે. I think ઘંટી પર મળે છે, રાઈટ રાઈટ રાઈટ.
અને આપણે કહીએ ને છડેલા ઘઉં આપો એટલે મળી જાય. એટલે પછી આપણે એને મિક્સરમાં ક્રશ કરીને પલ્સ મોડ પર કરવાના, એક ધારું નહીં, પલ્સ મોડ પર.
સમજાય. પલ્સ મોડ પર કરવાના. Yes yes.
એટલે તમને જે ક્રશ મળે છે એને આપણે ઘઉં ચાળવાના હવાલાથી ચાળવાનું અને લોટ ચાળવાના હવાલાથી ચાળવાનું, એટલે આપણને ત્રણ વસ્તુ મળે.
ઓકે ઓકે ઓકે, એટલે ત્રણે ત્રણ ફોર્મ વાપરવાના, ત્રણે ત્રણ.
હા, ત્રણે ત્રણ ફોર્મ વાપરવાના.
અચ્છા અચ્છા, સરસ સરસ. અને કદાચ આ બધો પ્રોસેસ ના કરે અને આખા ઘઉં જે છે, છડેલા ઘઉં જે રેડી મળે છે, એને ડાયરેક્ટલી પણ વાપરી શકીએ ખરા આપણે?
હા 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 હા, એ છે ને ઘૂઘરી જેવું થશે, એ એકદમ હા બાઇન્ડિંગ નહીં આવે એનાથી, બાઇન્ડિંગ નહીં આવે.
છૂટું પડી જશે. હા, બાઇન્ડિંગ નહીં આવે. સમજી ગઈ, સમજી ગઈ. Okay, good good. તો આપણે રેસીપી શરૂ કરીએ.
ચોક્કસ. તો હવે છે ને જે આપણે માર્કેટમાંથી છડેલા ઘઉં તૈયાર લીધેલા ને, એને આપણે મિક્સરમાં પ્રોસેસ કરી અને આ તૈયાર કરેલા છે.
હમ
એને આપણે ભાત ધોતા હોય, ચોખા ધોતા હોય એવી રીતે બેથી ત્રણ વાર ચોખ્ખા પાણીથી ધોવાના છે.
ઓકે. આ કેટલા, લગભગ પોણો કપ જેટલા હશે, રાઈટ?
હા, પોણો કપ જેટલા છે.
હમ અને આ છડેલા ઘઉં જે હોય એ કેટલો ટાઈમ સુધી એને તમે રાખી શકો?
હા, છડેલા ઘઉંને આપણે ફ્રીઝમાં રાખવા હોય તો તમે છ આઠ મહિના સુધી પણ રાખી શકો.
રાખી શકાય ને?
હા, બહાર રાખો તો અત્યારે શિયાળો છે એટલે પંદર વીસ દિવસ સુધી વાંધો ના આવે, કારણ કે પાણીમાં પલાળેલા હોય ને એટલે સહેજ ધ્યાન રાખવાનું થાય.
રાઈટ રાઈટ. ઓકે ઓકે, બરાબર. હા, એટલે ફ્રીઝમાં રાખવા પડે. Right right.
હવે આપણે જે આ છડેલા ઘઉં છે પ્રોસેસ કરેલા, એને બેથી ત્રણ વાર ચોખ્ખા પાણીથી ધોઈ અને પછી આપણે તેને આગલી પ્રોસેસ કરશું. હવે આ જે છડેલ ઘઉં છે ને આપણે બેથી ત્રણ વાર ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે અને હવે એમાં આશરે બેથી ત્રણ ગણું પાણી ઉમેરી અને આપણે આમાં ગરમ કરવા મૂકશું.
હવે આપણે આ રીતે જે ઘઉં મૂક્યા છે આની ઉપર થવા માટે, એને આપણે આશરે વીસથી પચીસ મિનિટ સુધી થવા દેશું. જરૂર જણાય તો વચ્ચે આપણે પાણી ઉમેરી શકીએ. હવે આપણે આજે ઘઉં મૂકેલા ને નવ્વાણું ટકા જેવા થઈ ગયા છે.
ઓકે.
જો બધું પાણી બળી ગયું છે અને ઘઉં પણ ચડી ગયેલ છે.
હા, લગભગ અડધો કલાક જેટલો ટાઈમ જાય છે નહીં?
હા હા, જો દાણો દબાશે એકદમ ઘઉંનો, બરોબર છે.
હમ. હા, અને એનો સ્ટાર્ચ પણ થોડો છૂટો પડે એવી રીતે.
સ્ટાર્ચ પણ છૂટો પડી ગયો, બરોબર છે.
બરોબર. હા
હવે છે ને આપણે જે આ રાખ્યું હતું છેલ્લું ઝીણું, એમાં આપણે તેને દૂધમાં ડોળી અને આમાં નાખવાનું, એટલે એ બાઇન્ડિંગ એજન્ટનું કામ કરશે.
હા, ચાલે. ઓકે ઓકે ઓકે, બરોબર છે તમારી વાત.
હમ
કારણ કે છડેલો ધાન, કોઈ પણ છડેલા ધાન હોય ને તો એમાં આવો ઝીણો ભૂકો તો નીકળે જ છે, અને જો એ જોડે કૂક થઈ જાય તો ચીકણું થઈ જાય, રાઈટ?
હા, એક્ઝેક્ટલી, એટલે ચીકણું થઈ જાય, રાઈટ.
હા, એટલે એને છેલ્લે નાખવાનો.
એટલે આપણે એને છેલ્લે નાખવાનું,
It's a good idea. અને એને ચડતા વારે ના લાગે, રાઈટ?
ચડતા વાર ના લાગે. અને દૂધ, આટલું દૂધ નાખશું ને, લગભગ આપણે આ અઢીસો એમએલ જેટલું દૂધ નાખ્યું છે.
હમ હમ
પોણો કપ જેટલું આપણે ઘઉં લીધેલા, એમાં આપણે અઢીસો એમએલ અત્યારે દૂધ નાખ્યું છે અને ત્રણ ત્રણથી ચાર ગણું આપણે પાણી જોયું હતું.
હમ રાઈટ. ઓકે. અને આમાં એવું કંઈ ખરું કે નવા ઘઉં કે જૂના ઘઉં એવું?
એટલે જ પાણીનું માપ આપણે શું કામ ફિક્સ ન રાખી શકીએ? જો નવા જૂના ઘઉં પ્રમાણે પાણી પીવે ને ચડે, એટલે આપણે જનરલી ત્રણ ગણા પાણીમાં થઈ જાય, પણ તમે કોકવાર એવું બને કે ચાર ગણું પાણી પણ ઉમેરવું પડે.
હા, રાઈટ રાઈટ. હા, ઉમેરવું પડે, રાઈટ. ચોખાની જેમ, ચોખા નવા છે કે જૂના છે એમાં થાય એ રીતે.
હા, બસ હવે આ રીતે થોડુંક દૂધ બળી જાય આપણું ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે.
શુગર કેટલી લઈએ છીએ આમાં આપણે?
આપણે જે માપ લીધું હોય ને એનાથી દોઢ ગણી સુગર લેવાની, દોઢ ગણી લેવાની છે, સવા કપ જેટલી.
દોઢ ગણી લેવાની. એટલે આપણે પોણો કપ લીધું હતું, લગભગ સવા કપ જેટલી લઈએ, રાઈટ?
હા, અને આ છે ને થોડુંક નીકળતો ગળ્યો વધારે સારું લાગે, બાકી સવા ગણા માપમાં થઈ જાય ખરું, પણ દોઢ ગણું માપ આપણે એટલે લઈએ છીએ કે આ હા વધારે સરસ લાગશે.
હા, રાઈટ રાઈટ, સમજી ગયા. ઓકે ઓકે.
હવે છે ને આપણે જે માપ પ્રમાણે ખાંડ લીધી છે ને એ આપણે આમાં એડ કરશું,
હા, ઓકે. અને હીટ કેવી રાખવાની આને જ્યારે કૂક કરીએ ત્યારે?
મીડિયમથી ધીમી, કારણ કે છે ને હવે શું થશે, ખાંડ નાખશું એટલે આ ઉડશે થોડુંક થોડુંક, પૂરણ કરીએ જે રીતે, એટલે દજાઈને એનું ધ્યાન રાખવાનું અને શાંતિથી ધીમે ધીમે ચલાવતા રહેવાનું.
મીડિયમ થી ધીમી. પૂરણ કરીએ એવું. હા, રાઈટ રાઈટ રાઈટ. તો જેમ આપણે પૂરણ માઇક્રોવેવમાં કરીએ છીએ એ રીતે આ પણ માઇક્રોવેવમાં મૂકી શકાય ને?
હા, મૂકી શકાય ચોક્કસ.
મૂકી શકાય ને?
હા
રાઈટ. જે લોકોને આમ છાંટા ઉડવાની મને પણ બહુ બીક લાગે.
હા
હું જ્યારે પૂરણ બનાવું ને ત્યારે હાથ ઉપર અહીંયા નેપકિન કવર કરીને પછી બનાવું, નહીં તો મને તો છાંટા ઉડી જ જાય.
હાજી. અને તમે ધીમે ગેસે કરશો ને એટલે પ્રમાણમાં ઓછા ઉડશે.
હા, ઓછું ઉડે. રાઈટ રાઈટ રાઈટ. અને થોડું ઊંડું વાસણ છે ને મોટું રાખવાનું, સ્ટફ કરતાં ચાર ગણું મોટું વાસણ લઈએ ને આપણે તો ઓછું ઉડે છે.
હા, ઓછું ઉડે, સાચી વાત.
હવે આને એકદમ થીક થવા દેવાનું આપણે?
હા, ખાંડનું પાણી બળે ને ત્યાં સુધી આપણે આને કૂક કરશું.
થીક થવા દેવાનું, ઓકે.
ચડવા માંડ્યું ધીમે ધીમે, અને આ છે ને ત્યાં સુધી કરવાનું કે પેન છૂટું પડી જાય, એટલે શીરા જેમ ટૂંકમાં થઈ જાય ને ત્યાં સુધી આપણે કર્યા કરશું એને.
હા, થીક થવા દેવાનું, હા.
અને ઇન બિટવીન આપણે જે બધું આ દ્રાક્ષ છે એ નાખશું, પછી જાયફળ નાખશું, એ બધું આપણે એ દરમિયાન ઉમેરી દઈશું આમાં.
ઓકે okay, right right,
હવે આપણે કિસમિસ નાખી છે, એના પછી હવે આપણે જાયફળ ઉમેરશું.
ઓકે.
આમાં ઇલાયચી પણ નાખી શકીએ?
એલચી નાખવી હોય તો નાખી શકાય, પણ આપણે હવે આમાં રોઝ એસન્સ ઉમેરશું.
હા, Okay okay.
હવે આપણે જ્યારે રોઝ એસન્સ નાખવા માંગતા હોય ને ત્યારે એલચી નહીં નાખવાની, બાકી એલચી આમાં નાખી શકાય, કારણ કે એલચી અને એસન્સ બે સ્ટ્રોંગ ફ્લેવર છે.
હા, યસ યસ, ક્લેશ ક્લેશ થાય,
હા, એટલે ક્લેશ થાય, એટલા માટે આપણે અત્યારે જાયફળ અને રોઝ એસન્સનો ઉપયોગ કર્યો છે.
બરોબર છે. હવે આને એકદમ થીક થવા દઈશું આપણે, રાઈટ?
એકદમ ઠીક થવા દઈશું કે જ્યારે આપણે આ ઉડતું બંધ થાય, જો આ ખાંડનું પાણી હશે ને ત્યાં સુધી આ પરપોટા જેવું થયા કરશે, અને પછી પેન છૂટું પડે ને શીરા જેવું થઈ જાય, એટલે આપણે એને એક થાળીમાં ઠારી લેશું.
હા, રાઈટ રાઈટ. હા, ઠારી દઈશું.
આપણે જોઈએ છીએ કે પેન છોડવા માંડ્યું છે, અને આવે સમયે આપણે બે ચમચી જેટલું ઘી ઉમેરશું.
ઘી ઉમેરવાનું.
ઓપ્શનલ છે, પણ કે સરસ લાગશે ઘી ઉમેરશું ને તો.
હા હા હા. અને આમે જોઈએ જ, ઘઉં પચાવવા માટે ઘી કે તેલ મસ્ટ છે.
હા, હવે આપણે એને થાળીને ગ્રીસ કરી
ગરમ છે એટલે ઓગળી જ જશે ઘી તો.
ઓગળી જશે. હવે આપણે આ થાળીને ઘીથી ગ્રીસ કરી અને આપણું જે આ મિશ્રણ છે એને ઠારી દેશું.
એમાં ઠારી દેવાનું છે ને?
અને આ છે ને ખીચડાનું દળ મોટું હોય ને તો વધારે સરસ લાગે,
રાઈટ રાઈટ રાઈટ.
એટલે આપણે એને વ્યવસ્થિત રીતે ઠીક રાખવાનું.
ઠીક રાખવાનું. હા હા. અચ્છા, કદાચ છડેલા ઘઉં ના હોય તો ઘઉંના ફાડામાંથી પણ બની શકે આ વસ્તુ?
હમ હા, ઘઉંના ફાડામાંથી પણ બની શકે.
હે, બની શકે ને?
હા, એ વખતે એમાં શું કરવાનું, ઘઉંના ફાડા લેવાના, પછી હા કુકરે કરવાનું, પછી થૂલી લેવાની.
ઓકે. કુકર કરી દેવાનું એને? હમ હમ. હા,
એટલે ઘઉંના ફાડાનું એક, હા ઘઉંના ફાડાનું એકલું કરશો ને તો છૂટું સરસ નહીં થાય, થશે ખરો પણ.
બાઇન્ડિંગ આવે, સમજી ગઈ. એકલાનું નહીં આવે. પરફેક્ટ, ટ્રુ ટ્રુ ટ્રુ.
હવે આપણે આ પેક કરીને સેટઅપ કરશું અને હવે થોડુંક ઘી પાછું ઉપરથી નાખશું, એટલે એ ઉપર સરસ ઘીનું આપણે લેયર્સ આવી જાય, સરસ લાગે.
હા હા હા, Right right. શીરાની જેમ અંદર ઘી નથી નાખ્યું, પણ ઘીથી ભરપૂર છે. હા.
હવે આપણે આ ખીચડો તૈયાર છે ને ઠરવા માટે, તો ઠરવા મૂકતા પહેલાં આપણે એને ગાર્નિશ કરશું.
હમ હમ.
હવે સૌથી પહેલાં આપણે ડેસિકેટેડ કોકોનટથી ગાર્નિશ કરશું.
રાઈટ.
તમે જાડું ખમણ પણ વાપરી શકો,
અને શ્રીફળ પણ છીણીને લઈ શકાય I think, હે ને?
શ્રીફળ પણ. હા, આ ઓપ્શનલ છે, આમાં કોઈ ડ્રાયફ્રૂટ્સ હોતા નથી સામાન્ય રીતે, પણ આપણે નાખવા હોય તો નાખી શકાય.
હા હા હા, નાખી શકીએ નાખી શકીએ. શિયાળો એટલે નટ્સ અને ડ્રાય ફ્રૂટ્સ ખાવાની સિઝન છે, અને આ શિયાળાની રેસીપી છે તો ચોક્કસ એમાં નાખવું જ જોઈએ, રાઈટ?
હા, એક્ઝેક્ટલી. હા, અને પછી છેલ્લે આપણે એને રોઝ પેટલ્સથી ગાર્નિશ કરશું.
અચ્છા, પાંદડી મૂકવાની છે. હા હા, રાઈટ.
હવે આ ખીચડો ઠાર્યા પછી તમારે લગભગ ત્રણથી ચાર કલાકમાં ઠરી જશે, તમે એના પીસ પાડી શકશો.
ઓકે ઓકે.
પણ તમારે ઉતાવળ હોય તો થોડોક ઠંડો થાય, રૂમ ટેમ્પરેચર પર આવે એટલે તમે ફ્રીઝમાં મૂકી દો તો ચાલે.
હમ. હા જી, હા જી. ઓકે. અને પછી એને તમે પીસીસ કરો છો?
હા, પીસીસ થાય છે આને.
ઓકે. અચ્છા, હવે તમે જેમ કહો છો પીસીસ, તો એ જ રીતે એને આપણે બોલમાં પુડિંગની જેમ પણ સર્વ કરી શકીએ કે સ્પૂનથી લેવાનું, શીરો લાપસીની જેમ?
હમ હા હા, તો તમારે થોડુંક ઢીલું રાખવું પડે.
ઢીલું રાખવાનું. પરફેક્ટ પરફેક્ટ.
હા, તો આપણે આ છૂટું પેન પડે ત્યાં સુધી રાહ નહીં જોવાની. દૂધનું પ્રમાણ થોડુંક વધારે નાખી દેવાનું, ચડવું તો જોઈએ જ, રાઈટ.
વધારે રાખવાનું, ચડવું તો જોઈએ જ. રાઈટ રાઈટ રાઈટ.
હવે આપણે જે ખીચડો ઠાર્યો હતો એના પીસ કરી લીધા છે અને હવે આપણે તેને ગાર્નિશ કરી અને સર્વ કરશું.
હા, યસ, રાઈટ.
તો હવે આ ખીચડો છે ને એ જનરલી ચેન્જ ઓફ સિઝન વખતે બનાવે છે, એટલે તમે ઉનાળામાં પણ ખાઈ શકો અને શિયાળામાં પણ ખાઈ શકો.
હા હા, શિયાળામાં પણ ખાઈ શકાય. ઓકે,
ઉનાળામાં ગરમ નથી પડતો અને શિયાળામાં ઠંડો નથી પડતો.
વાહ, સરસ, બહુ સરસ કહેવાય.
તો રેડ
સરસ બન્યો છે ઘઉંનો ખીચડો. યુઝ્યુઅલી ખીચડો એટલે શું કે વાટકામાં સર્વ કરવાની વસ્તુ એવું આપણને લાગે, રાઈટ? પણ આ નાગર લોકોની ખાસિયત હોય. મારા હસબન્ડ કાયમ એવું કહે કે નાગર લોકો કોઈ પણ વસ્તુનું વર્ણન કરે, પ્રેઝન્ટેશન કરે, હોય બેઝિકલી એ જ વસ્તુ, હા, પણ એને પ્રેઝન્ટ એવી રીતે કરે કે તમને એવું લાગે કે ઓ, આ શું બનાવ્યું હશે. એટલે એ જ રીતે પારુલબેને બહુ જ સરસ રીતે સ્વીટ ખીચડો ટ્રેડિશનલ મેથડથી, જેને તમે શું કહો છો આને, ઘઉંનો સ્વીટ ખીચડો જ કહો છો?
સ્વીટ ખીચડો છે, આ ખીચડો છે.
હા, એટલે યુઝ્યુઅલી મને બરાબર ખબર છે કે બધાના ઘરે સ્વીટ ખીચડો બને ને તો બોલમાં જ સર્વ કરવામાં આવે, પણ આ રીતે તમે સર્વ કરો તો કોઈને પણ એવું લાગે કે બહુ જ સરસ સ્પેશિયલ સ્વીટ બનાવી છે, રાઈટ?
હા, એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી.
સરસ બને છે ખીચડો. રૂટીનમાં તમને મન ફાવે એવી ફ્યુઝન સ્વીટ્સ તમે બનાવીને ભલે ખાતા હો, પણ ફેસ્ટિવલ આવે ને એટલે તો ટ્રેડિશનલ રેસિપીથી જ સ્વીટ્સ બનવી જોઈએ ઘરમાં, because એની પાછળ એક સાયન્ટિફિક રીઝન હોય છે કે દરેક સિઝનમાં, પર્ટિક્યુલર સિઝનમાં તમારા શરીર માટે શું સારું છે એ તમે ખાઓ, એના માટે ટ્રેડિશનલી કોમ્યુનિટી ડિસીઝ બનેલી હોય છે. એટલે તમારા ગટ ફ્લોરા માટે, માઇક્રોબિયમ માટે પણ જે પરફેક્ટ છે એવી રેસિપીઝ બનવી જોઈએ. અને આ જે સ્વીટ ખીચડો, ઘઉંનો સ્વીટ ખીચડો, એ એમાંની જ એક રેસિપી છે. તો પારુલબેનની મેથડથી તમે ચોક્કસ આ રેસિપી બનાવજો, રેલિશ કરજો અને એનો પૂરેપૂરો ફાયદો મળે એવું કરજો. Thank you.